મિત્રો, આખા ગુજરાતમાં તમે કોઈ ધંધો કરો છો, વેપાર કરો છો અને એની એડવર્ટાઈઝ અમારી ચેનલમાં મૂકવા માંગતા હોય તો મિત્રો, અમે તદ્દન ફ્રીમાં અમે એડવર્ટાઈઝ મૂકી આપીશું. તો મિત્રો, એડવર્ટાઈઝ મૂકવા માટે તમારે શું કરવાનું છે જુઓ. મિત્રો, તમારા ધંધા અને વેપારની એડવર્ટાઈઝ આપવા માટે તમારે એક વિડીયો મોકલી આપવાનો છે 1 મિનિટનો ઉતારીને, અને તમારું પૂરું એડ્રેસ અને તમારો પૂરો મોબાઈલ નંબર નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપવાનો છે. મિત્રો, આજે આપણી પાસે એડ આવી છે દિનેશભાઈ ચૌહાણની. તો મિત્રો, દિનેશભાઈ ચૌહાણ એવી વસ્તુ છે કે જે આપણે જે ટ્રેક્ટર હોય છે, દિનેશભાઈ ચૌહાણ આખે આખું ટ્રેક્ટર નવું બનાવી દે છે. swaraj કંપનીનું કોઈ પણ ટ્રેક્ટર હોય ને, બહુ જૂનામાં જૂનું હોય કે સૌથી જૂનું હોય, આ ટ્રેક્ટરને બનાવ્યું છે. હવે મિત્રો, આવી રીતની કન્ડિશનમાં દિનેશભાઈ ચૌહાણ પાસે આ ટ્રેક્ટર આવેલું હતું અને મિત્રો, આ ટ્રેક્ટરને સડો કાઢીને, એન્જિન બનાવીને, ટોટલ કામ કરીને અપ ટુ ડેટ ટ્રેક્ટર બનાવી દીધું છે. તો મિત્રો, તમારે કોઈને પણ ટ્રેક્ટર બનાવવું હોય અને swaraj કંપનીનું ટ્રેક્ટર તમારી પાસે હોય ને તમારે બનાવવું હોય તો ગેરથી લઈને એન્જિનથી લઈને ટોટલ કામ કરી આપશે દિનેશભાઈને. આવું કંઈક ટ્રેક્ટર તમારું બની જશે. તો મિત્રો, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર. મિત્રો, દિનેશભાઈ ચૌહાણ સસ્તી એવી કિંમતમાં આ ટ્રેક્ટર swaraj કંપનીનું કોઈ પણ હોય, એન્જિન ગેરથી લઈને ટોટલ કામ કરી આપશે અને સસ્તી એવી કિંમતમાં તમારું ટ્રેક્ટર જનરલ બનાવી આપશે. તો જે કોઈને જનરલ ટ્રેક્ટર બનાવવું હોય ને swaraj કંપનીનું ટ્રેક્ટર હોય, ગમે એટલું જૂનું હોય, તમારી નવી કન્ડિશનમાં ટ્રેક્ટર બની જશે અને પાવર સ્ટેરિંગ પણ એમાં ફિટ કરી દે. ખાસ કરીને તો એ વાત છે મિત્રો કે જૂના ટ્રેક્ટરના 1993ના મોડલમાં પણ પાવર સ્ટેરિંગ પણ ફિટ કરી દેશે. તો તમારે ટ્રેક્ટર કરાવવું હોય આવી રીતે મોડિફાય તો દિનેશભાઈનો કોન્ટેક્ટ કરો. આ ટ્રેક્ટર હતું એમાં 1993નું મોડલ હતું, 1,10,000ની કિંમતમાં એન્જિન બની ગયું, ઓડોલિન બની ગયું, બહારનો પંપ બની ગયો, પાવર સ્ટેરિંગ પણ નાખી દીધું 93ના મોડલમાં. મિત્રો, તમે વિચાર કરો. તો ગમે એ ટ્રેક્ટર બનાવવા માટે દિનેશભાઈનો કોન્ટેક્ટ કરો. કોન્ટેક્ટ કરવા માટે દિનેશભાઈનું જે તાલુકો છે દાંતીવાડા છે, જિલ્લો બનાસકાંઠા છે, ઉત્તર ગુજરાતમાં દિનેશભાઈ બનાવે છે. અને મિત્રો, ફાર્મ હાઉસ ઉપર પણ કોઈ પણ ખેડૂતને બનાવવું હોય તો બનાવી આપશે, કોઈ પણ swaraj ટ્રેક્ટરનું કામ કરી આપશે. ચેનલ ઉપર કોઈ પણ આવશે તો એને માન રાખીને થોડો ઘણો ભાવમાં પણ ફેરફાર કરી આપશે. દિનેશભાઈનો નીચે નંબર આપેલો છે.
હા, તો મિત્રો, તમારે કોઈ પણ વસ્તુ વેચવાની હોય વાહનમાં તો મિત્રો, તમે 5-6 ફોટા અને એક વિડીયો ઉતારીને અમને મોકલી આપો, એટલે તમારી પણ આવી એડ અમે બનાવી દઈએ ફ્રીમાં.
મિત્રો, તમે પણ તમારું વાહન પૂરી કિંમતમાં વેચી શકો છો, જેના માટે તમે અમારા વોટ્સઅપ નંબર પર માહિતી મોકલી આપો. તો હવે મિત્રો, તમે જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર આ બધી ગાડીઓના ફોટા તમને દેખાઈ રહી છે. કોઈ પણ જાતની તમારે ગાડી લેવી હોય તો અમને કમેન્ટ બોક્સમાં લખીને મોકલી આપો કે આ ગાડી અમારે લેવાની છે. તો આમાંથી કોઈ પણ ગાડી લેવાની હોય અથવા તો ગમે તે ગાડી લેવાની હોય તો તમે જરૂરથી અમને કમેન્ટ કરો, એટલે અમે આગળનો વિડીયો એ ગાડીનો બનાવશી જરૂર તમારા માટે. અને અત્યાર સુધીમાં તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે વેચાવ જે સસ્તા ભાવમાં વેચાવ હોય છે, જે ફાઇનાન્સ કંપનીમાંથી ખેંચાયેલા વેચાવ વાહનો હોય છે, એ અમે જરૂરથી વેચવા માટે અમારી ચેનલ પર મૂકીએ છીએ. જેથી કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે આગળ પણ વિડીયો મૂકવાના છીએ, એટલે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.